ગુજરાતમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, જેના કારણે કેટલાય લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે કે પછી તેઓને નાની મોટી ઈજાઓ થતી હોય છે. આજે આપણે એવી જ એક ઘટનાની વાત કરીશું કે જેમાં ડ્રાઈવરની એક નાની અમથી ભૂલના કારણે પચાસ લોકોના જીવ જોખમમાં મુકાયા છે. અંબાજીથી પરત ફરી રહેલી, દર્શન કરીને, માં અંબાના દર્શન કરીને પરત ફરી રહેલી એક ખાનગી ટ્રાવેલ્સ બસને અકસ્માત નડ્યો છે અને અકસ્માતનું કારણ છે ડ્રાઈવરની લાપરવાહી. ડ્રાઈવરે લાપરવાહી કરી છે કે ડ્રાઈવર બસ ચલાવતી વખતે રીલ જોતા હતા અને રીલ બનાવતા હતા, તેવું મુસાફરોનું જ કહેવું છે. ત્યારે ત્રિશુલિયા ઘાટમાં અકસ્માતના પગલે દાંતા રેફરલ હોસ્પિટલ અત્યારે ઘાયલોથી ઉભરાઈ રહી છે, કારણ કે પચાસ લોકોના જીવ જોખમમાં મુકાયા હતા અને અકસ્માત થયો છે, જેના કારણે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે અને તેઓને અત્યારે દાંતા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેથી દાંતા હોસ્પિટલ અત્યારે ઉભરાઈ રહી છે, દર્દીઓથી ઉભરાઈ રહી છે. તો અંબાજી નજીક લક્ઝરી બસ અકસ્માતના મામલામાં પચાસથી વધારે મુસાફરો બસમાં સવાર હતા, જેના જીવ ડ્રાઈવરે જોખમે મૂક્યા છે. ત્યારે મા અંબાના દર્શન કરીને પરત ફરી રહેલા આ ભક્તોનું અકસ્માતમાં ભોગ બન્યા છે. અકસ્માતમાં ચાર લોકોના મૃત્યુ થઈ ગયા છે. ત્યારે પ્રાંત અધિકારી અને પોલીસ પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. હોસ્પિટલમાં જગ્યા ન હોવાથી લોકોને ઝાડ ઉપર બોટલો રાખીને ઘાયલોને ચડાવવામાં આવી રહી છે. ત્યારે ડ્રાઈવરની એક નાની ભૂલના કારણે અત્યારે પચાસ લોકોના જીવ જોખમમાં મુકાયા છે, જેમાં ચાર લોકોના મૃત્યુ થઈ ગયા છે. તો દાંતા સરકારી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ લાવવામાં આવ્યા હોવાથી સેવાભાવી લોકો પણ હવે તેમાં જોડાયા છે. તો દાંતા ત્રિશુલિયા ઘાટીમાં આ બસનો અકસ્માત થયો હતો, જેમાં બસના ડ્રાઈવરની ભૂલના કારણે આ અકસ્માત સર્જાયો છે. ત્યારે અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે.
અ, અંબાજી મંદિરથી થોડે આગળ ત્રિશુલિયા ઘાટ પાસેની જે જગ્યા છે, આ જગ્યા ખૂબ જ તીવ્ર વળાંકવાળી અને ઢોળાવવાળી હોય. એક સવારે એક બસનો એક્સિડન્ટ થયો છે કે જેની અંદર પોલીસને જાણ થતાં તમામ જ એડમિનિસ્ટ્રેટર અને ત્યારબાદ જે છે જિલ્લા વહીવટીતંત્ર અને ત્યારબાદ પોલીસની તમામે તમામ લોકો જે છે અહીંયા જગ્યા ઉપર આવી ગયા હતા. જેટલા બી લોકો હતા તમામે તમામ લોકોને પાલનપુર સિવિલ અને દાંતા સીએચસી ખાતે શિફ્ટ કરવામાં આવેલા છે અને જે લોકોની ડેથ થયેલી છે ચારેક લોકોની, તેને બી ત્યાં હોસ્પિટલ ભરતી કરવામાં આવેલા છે. એ સિવાય જેટલી બી લોકોને મદદની તાત્કાલિક જરૂર હતી એ તમામ જગ્યા ઉપર પોલીસ અને વહીવટીતંત્ર તાત્કાલિક પહોંચી ગયું હતું અને તે લોકોને તમામ પ્રકારની હેલ્પ છે એ પૂરી પાડવામાં આવેલી છે.
સવારે અંદાજિત સાડા આઠ વાગે કઠવાડાના લોકો અંબાજી દર્શન કરી અને ત્રિશુળિયા ઘાટ પરત ફરતા હતા, ત્યારે ત્રિશુળિયા ઘાટ પાસે બસ પલટી ખાઈ ગઈ હતી. બસમાં અંદાજિત ચોપનથી છપ્પન લોકો સવાર હતા, જેમાં બત્રીસ જેટલા પુરુષો, બાર મહિલાઓ અને એ ઉપરાંતના બાળકો હતા. હાલમાં ચાર જેટલા દુઃખદ મૃત્યુ થયા છે. અંદાજિત પચીસ જેટલા લોકોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે, જેમાં બે જણાની હાલત ગંભીર છે અને બાકીના જે નાની મોટી ઈજા થઈ છે એમને સીએચસી દાંતા ખાતે એમની સારવાર ચાલી રહી છે.
મુસાફરો એવું જણાવે છે કે રીલ્સ બનાવતા હતા સર, એને લઈને?
હાલમાં પોલીસ દ્વારા એની તપાસ ચાલી રહી છે, તે બાદ જ આ અંગે ઉપર નિષ્કર્ષ પર અવાશે.
આ AMBAJI થી સાહેબ આવતા હતા સવારે અહીંયાથી, તો વળાંકમાં ડ્રાઈવરનો જ વાંક છે.
હા,
ડ્રાઈવર બરાબર કટ મારતો હતો ને એ રીતે પછી એનાથી કાબુ ના રહી, પલટી મારી ગઈ લજગરે.
અને કેટલા લોકો ગાડીમાં સવાર હતા અને ક્યાંના હતા અને ક્યાં જતા હતા?
ગાડીમાં સાહેબ પચાસથી બાવન લોકો હતા અને AMBAJI દર્શન માટે આવ્યા હતા.
ભૂલ કોઈ ડ્રાઈવરની ભૂલ હતી?
હા, ડ્રાઈવરની ભૂલ હતી.
કઈ રીતે અકસ્માત થયો છે? બ્રેક ફેલ થયો છે કે એની ભૂલ છે?
અકસ્માત તો હા, બ્રેક બ્રેક એવું કંઈ ફેલ નહીં, ડ્રાઈવર કટ મારતો હતો બહુ ખેંચી ખેંચીને વારી વારીને.
કેટલા લોકોના મોત થયા છે અને કેટલા લોકોને વાગ્યું છે?
એ તો અત્યારે જાણકારી નથી કેટલાના મોત થાય. વાગ્યું છે તો બહુ લોકોને, પણ મોત કેટલા થાય ખબર નહીં સાહેબ.
તમારું નામ શું છે?
મારું નામ જીતુભાઈ ભાઈ.
ક્યાં ગામના છો? કઠલાલના?
હા, કઠલાલ.
આ કેવી રીતે એક્સિડન્ટ થયો હતો?
આ ડ્રાઈવર ખરો ને, દારૂ પી ગયો હતો.
દારૂ પીતા તમે દેખો છો? દારૂ પીતા નશામાં હતો?
ના, મેં દેખાના તો પણ પી ગયો તો ખરો.
નશામાં હતો એમ? અને ગાડી કેવી રીતે ચલાવતો હતો?
ગાય ગા.
ગાય ગા ચલાવતો. તમે લોકો કહ્યું નહીં કે ભાઈ ઢાળ છે, અહીંયા અકસ્માત થાય છે, આવી રીતે ગાડી ના ચલાવાય?
હું જ પહેલી ફેર આવ્યો નહીં.
અચ્છા, કેટલા લોકોને વાગ્યું છે?
મારા ભાઈને એકલાને જ વાગ્યું.
અને બીજા બધા લોકોને વાગ્યું છે ગાડીમાં? અને ગાડીમાં કેટલા લોકો કેટલા લોકો સવાર હતા? ક્યાંથી જતા હતા, ક્યાં જતા?
સાઠ સિત્તેર યાદ હે.
ગાડીમાં તમારું નામ શું છે?
નિલેશ.
કયા ગામના છો?
કોણિયા.
કયો તો જિલ્લો?
ખેડા.